હાલો.
મનસુખભાઈ,
હા,
ઓલો એક દેવી પૂજક છે કે મનસુખભાઈ ના ગોબા ઉપર લીધા ને કરણ સાથળિયા કે, મેં કીધું તો ભાઈ એની ઉપર તું કઈ નહીં જે કરતો હોય કે તમે માફી માંગો વિડીયો બનાવી, નકર કે કરણ લઈ લો મનસુખભાઈ લાઈનમાં એમ કે છે.
કોણ છે?
હા, કરણ સાથળિયા, ચાલુ રાખજો.
હા,
તમારો.
રેકોર્ડિંગ કરી.
ફોન કાપીને ફોન કર.
હા ભાઈ, લો લો લો, હાલો ચાલુ રાખો.
હલો,
હા બોલો.
હા બોલો,
રેકોર્ડિંગ કર્યામાં. હાલો.
હા બોલો.
એ બોલો.
હા, તમે ક્યાં ભાઈ કઈ બોલ્યા છો? તમારે કઈ તમને જ કહેવાય નહીં.
છે એટલે શું છે?
અરે આ ભાઈ જાહેર સોશિયલ મીડિયામાં ઓલા ભાઈને નાગદાનને ગાળું દીધી અને એ પાછી કે મેલડીમાંનો આમ, બરાબર? મેલડીમાં ને મેલડીમાં અમારી માં છે, અમારી આસ્થા દુભાણી છે, લાગણી દુભાણી છે, અને આ ભાઈને એક દીકરો છે, એટલે આપણે એને એટ્રોસિટી કે જે કાંઈ કરવું છે એફઆઈઆર એ નહીં કરવી. એ ભાઈ સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને મૂકી દે. આપણે એટલી જ આપણી આ ભાઈની પાસે પ્રાર્થના છે, બરાબર? એ ભાઈ કે હું મનસુખભાઈને ફોન લગાડો, હજી કોઈ બીજા ભાઈ હોય તો એમને લગાડે. મનસુખભાઈ એમાં વચ્ચે, મનસુખભાઈ આમાં અત્યારે બોલ્યા નથી. મને જે મનસુખભાઈ બોલ્યા નહીં, હું મનસુખભાઈ લડી લેવું, બરોબર? આ તમારી તેવડ નથી, તમારી લીંડી નીકળી જાય છે તો મનસુખભાઈને તમે લાઈન ઉપર લ્યો છો.
એમ મારી વાત સાંભળો.
એમાં મનસુખભાઈની ક્યાં જરૂર છે?
કરણભાઈ, કરણભાઈ, કરણભાઈ સાંભળો, કરણભાઈ, કરણભાઈ, કરણભાઈ સાંભળો.
હે, આ એમને આ દેવી શક્તિ વિરુદ્ધ બોલ્યા ભાઈ. હા બોલો.
હવે ઈ કાંઈ જે દેવગતિની વાત છે એ તો માતાજી એની હારે સમજી લે. તમે હું કામ એવું કરો એમ કહું?
પણ માતાજી કઈ એમ થોડી હોય, માતાજી બધી જગ્યાએ થોડા સમજી લે યાર.
યાર દેવ શક્તિ છે, સાંભળો, દેવ શક્તિ છે ઈ હકુબાને મારી નાખશે.
મારી વાત સાંભળો, એ માતાજીને તમે જો ભાઈ, તમારી તમે બોલ્યા છો આમાં, એમ નહીં, મારી વાત સાંભળો, તમને અમે ફોન કર્યો.
આમાં બોલવાની વાત નથી, આ તો તમે માતાજી એની ભલે ટાળ. તો તમે એનો મતલબ એવો થઈ ગયો કે આને તમારે મર્ડર કરવું છે.
હે,
મર્ડર કરવાની વાત નથી ભાઈ.
એને હકુભાનું તમારે મર્ડર કરવું છે.
એ તમારી એક્ટિંગ ચાલુ કરી ભાઈ, તમે ફિટ કરવા માટે શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમે આ ફિટ કરવા માટેના શબ્દો યુઝ કરો છો એમ નહીં, તમારા આ ફિટ કરવાના શબ્દો તમે યુઝ કરો છો.
તો આમાં તો એક્ટિંગ જ આવે ને, આ બધી એક્ટિંગ. એમને તમે હકુભાને પૈકે લગડાવવા માંગો છો એટલે તમારે તમારો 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 કહેવાનો મિનિંગ છે કે હું દરબારના દીકરાને પૈકે લગડાવું.
મેં મર્ડરની વાત કરી, એક પણ એક મિનિટ, તમે મર્ડરની વાત કરી, તમે એક મિનિટ, એક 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 વિડીયોની અંદર તમે મર્ડરની વાત કરી હોય ને તો કયો, એટલે તમે આ શબ્દો પકડી અને શબ્દો પકડવા માટે તમે યુઝ કરો છો શબ્દોનો.
તો આખી વાત સમજ. હવે આટાણે તમે ઓને કયો તું માફી માંગી લે, તું માફી માંગી લે. અરે ભાઈ હું એમ કઉ છું કે તમે અટાણે એને એને ટોર્ચર કરો. હવે સાંભળી લ્યો, હવે ઈ રોવા હકુભા સાંભળો.
એમ નહીં, તમે શબ્દોનો તમે તમે એમ નહીં, તમે બોલ્યા છો. આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે?
અરે બોલવાની બોલવાની વાત જવા દ્યો.
આ ભાઈ તમને કેમ લાઈન ઉપર લે છે?
તો બોલ્યા નો હોય એનો મતલબ, એ ભાઈ બોલ્યા નો હોય એનો મતલબ એવો છે કે તમારે
આ ભાઈ એમ નહીં, આ ભાઈ તમને હું કામ લાઈન ઉપર લે છે? આ ભાઈને તમે કીધું આ મેલડી વિશે તમે ગાળું બોલો એમ.
હવે ઈ હવે મારે સાંભળો, એક કોઈ પણ માણસને તમે ટોર્ચર કરો ને ઈ માણસને હેરાન કરો તો કોઈ પણ માણસ તો શું કામ માફી એટલે માફી એટલે એમને તમે માફી તમને તમે એવા ક્યાં રાવણ પેદા થયા છો તમે કોકની માફી મંગાવો?
ટોર્ચરની વાત નથી, એક વિડીયો બનાવીને ખાઈ ને કે ભાઈ મારે ભૂલ થઈ ગઈ, શબ્દોથી મારે બોલાઈ ગયું, તો એક વિડીયો ન મૂકી દેવાય? કોણ રાવણ? હે ભાઈ, એ અમારા મેલડીમાં છે ને, અમે એની માં માનીએ છીએ ને, અમારી દેવી શક્તિ છે.
તમે એમને તમે. કેના કોઈ એમને તમે ક્યાં તમે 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 ક્યાં રાજાના કુંવર પેદા થયા છો? તમે કોકની માફીઓ મંગાવો. એ માફીઓ બાફીઓ નો માંગે, તમારે કેસ કરવો કરજો.
પણ માફી એટલે અમારી માતાજી છે. એમ ના, માફી એટલે અમારી માતાજી છે. અમે એને માં માની.
એ માતાજી હોય માતાજીને બોલો, એ માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને મારી નાખવા દ્યો, માતાજીને ઢીંગલા નો નીકળવાનું હોય.
તમે લોકો ન માનતા હોય, ન પૂછતા હોય તો એ તમારી ઘરની મેટર છે, એ તમારી પર્સનલ મેટર છે.
આ એ માતાજીને કયો, હા માતા મેલડી માને મોકલો, મેલડી માને.
તમે ન માનો ને તો વાંધો નહીં, તમે નથી માનતા એ વાત અલગ છે, પણ અમે માનીએ છીએ તો અમારી આસ્થાની લાગણી દુભાઈ એવા શબ્દો યુઝ ન કરવા જોઈએ.
એ ભાઈ માતાજીને મોકલો. એ આ તમારી આસ્થા હોય તો આસ્થાને મોકલી દો, આસ્થાને મોકલી દો, મેલડી માને મોકલો.
પણ મામા આમાં મનસુખભાઈ ની વાત જ ક્યાં છે?
હે
બાકી મેલડી માના નામે કોકને માફા
તમે મનસુખભાઈ ની લાઈનમાં લે.
એમ ને એટલે આ આ ભાઈ તમને ફોન કરે છે, મારે તમારી પાસે જાણવું છે, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
મંગાવો છો? અરે પણ ફોન કરે છે. હવે હવે માતાજીના નામે માફો માંગવો પડે, માફા માંગે બીજા,
પણ આમાં મનસુખભાઈ ની વાત જ નથી આવતી.
એમ ને આ ભાઈ, આ હકુભાઈ તમને શું લેવા ફોન કરે છે?
એમને માફા માંગે બીજા. વાત કરો, દેવીઓના નામે માફા માંગો,
છે
તમને હું કામ ફોન કરે છે?
ફલાણી નામે માફા માંગો.
તમને શું લેવા ફોન કરે છે?
હવે ઈ માતાજીને મોકલો, મોકલો ને,
અમે તમને ફોન કર્યો મનસુખભાઈ કે તમને અમે ફોન
તમને હું કામ ફોન કરે છે? આ હકુભાઈ
એ માતાજીને
કર્યો,
તમને શું લેવા ફોન કરે છે?
મોકલો ને.
તમારે ક્યાં વચમાં આવવાની જરૂર છે?
એમને તમે અટાણે ક્યાં આને મારી દેવી કોળી જગ્યો ગોતે, મારી દેવીનું અપમાન થયું.
તમારું નામ લીધું ભાઈ, તમે કઈ બોલ્યા? તમારા માટે મેં કઈ કીધું?
તમે દેવીના નામે કોકને સરિયું બતાવો, દેવીના નામે બંદૂકો બતાવો, એવી દેવી કઈ નવળી છે ભાઈ?
એક મિનિટ, એક મિનિટ.
તમે
બંદૂક બંદૂકો સરિયું તમે
પણ મનસુખભાઈ તમે આમાં તમારે
એમને માફીના વિડીયો મૂકો.
અત્યારે બોલો છો તમારા શબ્દોમાં.
હવે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
જો મારી વાત સાંભળો, આ શબ્દો બધા તમે બોલો છો બરાબર?
માફીઓ માંગી દો. હવે તો મેલડીને જરૂર છે, મેલડી આવી છે.
આ બધું તમે શબ્દો શું લેવા બોલો છો ભાઈ, એ અમને ખબર છે.
એ ભાઈ એ એ બોલતા હોય, એ બોલતા હોય તો એની માં ફરિયાદ કરી દેવાય.
તમે આ ભાઈને હું કામ બોલો? આ તમે આ ભાઈ તમને હું કામ ફોન કરે છે?
હાલે ભાઈ, એની માં ફરિયાદ કરી દેવાય, બાકી માફી માફી ન માંગે.
આ ભાઈ તમે આ તો પ્રેમથી એને કહી દો, એક વિડીયો ખાલી પ્રેમથી બનાવીને મૂકી દે, બરાબર?
ના, કોઈને પ્રેમથી ન કહેવાનું હોય. એ ભાઈ પ્રેમથી જ હોય. અટાણે તમે એને ફોન કરી કરીને માફા મંગાવો છો એટલે તમે ક્યાં રાજાના કુંવર પેદા થયા છો?
રાજાના કુંવર નથી, બધાની
પણ ભાઈ એ વાત
હવે માફા માફા ને માફાના દીકરા થાવમાં ખોટા ખોટા.
આસ્થા દુભાઈ છે, બરાબર? બધાની આસ્થા. જો મારી વાત સાંભળો એક મિનિટ, બધાની આસ્થા દુભાઈ છે.
એ ભાઈ આસ્થા દુબાણી તો તમે એ એ તમે તો રોજ ઉઠીને નવા લાકડા લઈ આવો.
હમણાં મારી વાત સાંભળો, હમણાં નાગદાનભાઈ, મારી વાત સાંભળો, નાગદાનભાઈ ડોક્ટર બાબા આંબેડકર વિશે જે કાંઈ બોલ્યા, બરાબર?
એ એ તમે તો તમે તો રોજ ઉઠીને નવા લાકડા લઈ આવો.
એમાં બધા સમાજની એમાં એમાં મારી વાત સાંભળો, આખા ભારત એમાં એ જે છે ને, અમે સંવિધાનને માની છે અમે, બરાબર?
એ તમે તો રોજ ઉઠીને નવા દંડિકા ઉભા કરો, તમારા બાપા જ નહીં કરે.
અમે કઈ અમે કોઈ તમને વચમાં આવીને ફોન કર્યો?
કાલે મારી દેવી ની અપડાય, કાલે મારી મેલડી ની અપડાની, કાલે મારી ખોડિયાર ની અપડાની, કાલે મારી ઢીંગલી ની અપડાની, એટલે માફા જ નહીં કરવાના તમારા.
એ ભાઈ મનસુખભાઈ તમારે ક્યાં
પણ એમ નહીં, પણ ઈ તમારે હું કામ બોલવું પડે?
એમ ને આવા દેવીઓના નામે હું કામ ઢીંડક ઉભા કરો?
તમે એમ નહીં, તમે આ માતાજી તમારે કઈ, તમને માતાજી કઈ કહેવા આવે છે?
એટલે પણ માતાજી કેવા, માતાજી કેવા, તો
તમે માતાજીને ટાર્ગેટ કરો છો હું લેવા?
હા ડાયરેક્ટ
સાંભળો, માતાજી કેવા આવતા તો માતાજી અરે સમજી લેવો.
આ ધર્મને તમે ટાર્ગેટ કરો છો? આ દેવી શક્તિ, આ ભારતની અંદર આ મંદિરો જ્યાં જ્યાં બધા બંધાણા છે, આ એમ નહીં, આ ભારતની અંદર બધા મંદિરો છે, બધા જે દેવીઓ દેવતાઓ છે, એને તમે શું લેવા ટાર્ગેટ કરો છો?
એ માતાજી આવે, માતાજીને ખબર છે, માતાજીને ખબર છે કે અહીંયા અમારું હાલે એવું નથી. એ ભાઈ એ એ ઈ તો એ એ દેવીઓ તમે હોચ્યું છે ભાઈ. એ આગળ ધીરુભાઈ અંબાણી ની માતાજી નથી, તમારે ઘરે જ માતાજી છે. અને વળી તમારી માતાજી હારી, તમે અંબાણી કરતા મોટા બનાવ્યા.
એ ધીરુભાઈ અંબાણીની ત્યાં માતાજી હોય કે ન હોય, ગુજરાતમાં બધી જગ્યાએ માતાજી છે.
એ ભાઈ હા, એટલે એટલે તો તમે એટલે તમે અંબાણી કરતા ઊંચા છો.
તમે આ ભાઈનું હું કામ આ ભાઈને તમને આ ભાઈ ફોન કરાવવાનું પાછળનું કારણ શું છે?
એ ભાઈ એટલે તમે રિલાયન્સ ફેક્ટરીના માલિક છો, તમારી દેવી તમે મહાન બનાવ્યા.
એમ નહીં, તમે મારી વાત સાંભળો, આ ભાઈને નથી બોલી શકતા?
એમ નહીં ભાઈ, બોલે કે ન બોલે, એ તમે દેવના પ્રતાપે તમે જો સાંભળો, તમે દેવના હિસાબે અટાણા અટાણા
આ ભાઈ તમારી કાંઈ એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે? પાછળનું કારણ શું છે? દેવ એમ નહીં, દેવ દેવ, હા દેવ દેવને અમે માનીએ છીએ, બરાબર?
એ ઈ માનતા હોય તો ઘરે માનો, એ એ ઈ ઘરે માનો, કોકના માફા નો મંગાવાય ભાઈ.
એને કઈ બે શબ્દ બોલવાનું ન હોય, બરાબર? એનામાં તાકાત હોય ને તો એ નાગદાનને લઈને અડી જાય, નાગદાનને વાહ ફાડી નાખે, વાહ ફાડી નાખે, એનાથી અમારે કોઈ નહીં.
એ દેવીના નામે કોઈને માફા નો મંગાવાય. એ ઈ કાંઈ મતલબ ન હોય.
દેવી શક્તિને ગાળ ન બોલે જાહેરમાં.
દેવીઓના નામે માફી માફીનો વિડીયો મૂકે તઈ તમે તો કાલે કંઈક તું મરી જાય એટલે મરી જાય આવડો.
એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો, તમે હું કામ આની પાછળ એવું બોલો છો?
ભાઈ માફી માંગુ મારી નાખો.
તમને શું લેવા ફોન કરે છે?
અરે મને ફોન કરે તો હું તો હું હું માણા નથી, મને ફોન ન કરી શકો.
તમને એમ નહીં, તમને શું લેવા ફોન કરે છે ભાઈ?
અરે મને હવે તમે ઈ તો મને તમે ફોન એ કોઈને ફોન કરવો કાયદામાં જોગવાઈ છે,
તમને પણ એમ તમને ફોન કરવા પાછળનું કારણ શું છે?
પણ તમને
હે,
એ કાયદામાં જોગવાઈ છે કોઈ પણ માણસ
ફોન કરવાનો આવતો જ નથી એમાં.
હા, તો કાયદામાં જોગવાઈ હોય તો હું તમને વાત કરું છું.
સાથે વાત કરવાની.
જો મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ હું કહું છું કે આ ભાઈની પાસે હું અમે કઈ નથી બોલતા, હાલો અમે નથી બોલતા.
એ ખોટા ખોટા કોઈને માફા બાપા નહીં માંગે ભાઈ, એ માફો નહીં માંગે.
એ ભાઈને કાયદાના જોગવાઈ મુજબ મારી વાત સાંભળો, કાયદાના જોગવાઈ કોઈની આસ્થાની ઠેસ પહોંચાડીએ એ ભાઈને કાયદાના મુજબ એ કહી દો કે ભાઈ તમારી યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો મૂકી દે.
ભાઈ આસ્થાની ઠેસ પહોંચી એટલે પોલીસ સ્ટેશન જવાય ને. એ આ આસ્થાની ચેનલ નો હોય આસ્થા, આપડે તો કોક ની
તમારે કાયદાના જોગ હવે અમે નથી બોલતા, તમે મનસુખભાઈ ભાઈને કહી દો કે કાયદાના જોગ મુજબ કોઈની આસ્થા ઠેસ લાગણી દુભાણી હોય તો ભાઈ એ વિડીયો મૂકી દો, એમ કહી દો એ ભાઈને.
એ કોઈને કઈ કહેવાનું થતું નથી. માફાનો વિડીયો આજે નહીં આવે, એ માફાનો વિડીયો નહીં આવે. મનસુખ ગોવિંદ સાહેબ માફો નો બાપો નો માંગે, માફો માંગે બીજા
ઈ એમને ઈ ભાઈને તમારી તમે જો તમે જોગવાઈની વાત કરતા હોય તો તમારી ફરજ બને છે કે એને કહી દો કે પ્રેમથી ભાઈ એક વિડીયો કોઈની આસ્થા આસ્થા દુભાઈ લાગણી દુભાઈ આવા શબ્દો તમે યુઝ કર્યા છે, પ્રેમથી એની યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દે વિડીયો.
ના નો હાલે કઈ. ઈ કઈ એટલે તમે હવે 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 માણસનો સ્વતંત્ર અધિકાર છે.
પ્રેમથી વિડીયો મૂકી દેવો પડશે એને.
ના કોઈ નો મેકે, નો મેકે.
એ આ ભાઈ માફી મંગાવી છે મનસુખભાઈએ. અરે મનસુખભાઈ તમે માફી ન મંગાવી હોય ભાઈ ભાઈ
મેં નથી મંગાવી ભાઈ કોઈને. હા, અમે કોઈને માફી નો મંગાવી, અમે તો તમારી કરતા નબળા છીએ, તમે તો અબાણીના ભાઈ છો.
એમ ના, એ ભાઈને તમે ન કહી દીધું કે ભાઈ માફી માંગી લેજે તારો વિડીયો અને સાનો મનો ઘરે જઈને હુઈ જજે, કીધું તું?
એ નો માંગે નો. એ મનસુખ ગોવિંદ જીવત ત્યાં લગન માફી માંગે ઈ બીજા.
એમ ના, એ ખોડિયાર માનું અપમાન કર્યું હતું ત્યારે એ ભાઈ તમારી તમને તમે ફોન કર્યો ને એને?
એ એ મનસુખ ગોવિંદ જીવત ત્યાં લગન માફી માંગે ઈ બીજા.
તમારી વાત ને ભાઈ મનસુખભાઈ, મનસુખ ગોવિંદભાઈ તમને માફી અત્યારે નથી મંગાવવાની.
એ માફી માંગે ઈ બીજા ભાઈ.
માફી અમારી આસ્થાની લાગણીની ઠેસ પહોંચી છે.
એ માફા બાપા નો માંગે એટલે હવે માફા માંગે યાર.
એ હકુભાઈને તો માફી માંગવી જ પડશે. હકુભાઈને
એલા એ એ ભાઈ, એ તમે ત્રણ કાવડિયાનો માફિયું મંગાવો, તમે જરીક મોટા તો પડો.
હકુભા મારી વાત સાંભળો, હકુભા તમારે મનસુખભાઈ ની મારી વાત સાંભળો. મનસુખભાઈ તમે જો મારી વાત સાંભળો, કાયદા અને જો જોગવાઈની ઓલું કરતા હોય
એમાં તમારા મનસુખભાઈને ફોન કરાતો જ નથી.
એ ભાઈ સાંભળો, એ એ
તો કોઈની માટે જો તમારો ભાવ હોય તો આ માણસે કાયદેસર કાયદેસર અમારા આસ્થાની ઠેસ પહોંચાડી છે, બરોબર? ભાઈ તમે
એ તમે ત્રણ કાવડિયાના માફિયું મંગાવો. એલા
એ માફી એટલે પ્રેમથી માફી મંગાવી છે. એને દેવ દેવ મારી વાત સાંભળો, મેલડીનું અપમાન કર્યું છે, બરોબર? આખા ગુજરાતની મેલડીનું અપમાન કર્યું છે. આ ગુજરાતમાં બધી જગ્યાએ મેલડીમાંના મંદિરો છે. અમે એને દીવા અગરબત્તી કરવી છે, અમે એને માં કહી છે, તો મા વિશે એવું બે બે શબ્દ બોલ્યા બોલાય નહીં.
દીવા નથી, તમે એના નામે સોરિયું કરો છો. દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું કરો ભાઈ. તમે દીવા નથી કરતા, માતાજીના નામે સોરિયું ખાતર પાડો છો.
હે,
બંધ થઈ જાઓ, દીવા કરતા નથી, સોરિયું કરો.
ઈ ઈ ખાતર ને સોર્યું
એ તમારે
હા, ઈ સોરિયું કરો, મેલડી માના નામે સોરિયું કરો ભાઈ.
કોણ કરે છે ઈ અમને ખબર છે, બરાબર? આ ભાઈને માફ, આ ભાઈને કયો એની જોગવાઈના મુજબ અગર તમે સત્ય હોય તો ભાઈને કયો માફી માંગી લે.
હજી હજી ક્રાઇમ રેકોર્ડ તપાસી લ્યો, ક્રાઇમ રેકોર્ડ કે માતાજી નામે કેટલે તમારા વારે સોરિયું કરી છે. ક્રાઇમ રેકોર્ડ માંગો તમે ગુજરાત સરકાર પાસેથી કે દેવી પૂજક મેલડીના મંદિરમાં કેટલી જગ્યાએ ચોરી કરી છે એનું રેકોર્ડ માંગો, પછી દેવીયું જગા લઈને નીકળજો.
પણ અમારી આસ્થાની ઠેસ પહોંચી એવી લાગણી છે, અમારી અમારી આસ્થાને ઠેસ પહોંચી છે.
એ આસ્થા સોરિયું કરવાની આસ્થા ન હોય. એ એ સોરિયું કરવા વાળાની આસ્થા ન હોય.
ગેરશબ્દનો ઉપયોગ જે મેલડીના ખરાબ ખરાબ દ્રષ્ટિએ બોલ્યા છે એ ભાઈ પોતે મેલડી
તમે કોકના ઘરે સોરિયું કરવા જાઓ આસ્થા રાખીને જાઓ. એમને તમે કોકના ઘરે સોરિયું કરવા જાઓ આસ્થા રાખીને જાઓ. તમે કોકના ઘરમાં ખાતર પાડો, મેલડી નામે પાડો, તો તમે સોરિયું કરવાનો અધિકાર દીધો માતાજીએ.
ભગત છે.
હા, એ એવા ડફનટ ન હોય.
અત્યારે બીજા શબ્દોનો યુઝ ન કરો, તમને પેલા કહી દઉં છું.
હવે ત્રણ કાવડિયાના માફી માંગો,
અત્યારે આસ્થાની ઠેસ પહોંચવાની,
એ આ રેકોર્ડિંગ બનાવવા માટે તમને બોલે
એવી કાંઈ તમારી આસ્થા ન
શબ્દોનો યુઝ ન કરો,
છે મનસુખભાઈને તમારા
હોય ભાઈ.
બરાબર? બીજા શબ્દોનો યુઝ
એ તમે કોકના ઘરે
રેકોર્ડિંગ તમે
ન કરો, બરાબર?
સોરિયું કરો ને આસ્થા રાખો, એ કાંઈ ન હોય. આપણે કોકના ઘરે
મનસુખભાઈને તમારે રેકોર્ડિંગ મૂકવું
ઈ જે હોય ઈ, બરાબર?
તે કોકની બેન
ચોરીઓ કરતા હોય ને
તો મૂકી દો,
દીકરી માથે, એમને કોકની બેન દીકરી માથે બળાત્કાર કરો ને પાછા આસ્થા રાખો.
ચોરીઓ કરતા હોય ને પકડો. આ મારી મારી વાત સાંભળો, આ ભાઈને માફી માંગવાની છે, બરાબર?
એ નથી માંગવાની,
મનસુખભાઈ તમે આમાં વચ્ચે પડો છો,
મનસુખભાઈને માફી માંગવી જ પડશે.
એ નથી માંગવાની, નથી
તમારે શું છે આમાં વચ્ચે લેવાનું?
તમારા આ
એ નથી માંગવાની.
હા મનસુખભાઈ તમે
મનસુખભાઈ તમે
હકુભા માંગતા ની માફી આવે ની માફી ન માંગવાની.
હું કામ વચ્ચે પડો છો ભાઈ આની અંદર? એમ નહીં, તમે હું કામ વચ્ચે પડો છો, તમારો માણસ છે
એ ભાઈ માફિયું બાફિયું માંગે બીજા, હવે તમે ચોરીયું કરવા વાળા માફિયું હું માંગે?
એમ ના માપ એમ ના તમારો માણસ છે આ ભાઈ.
ભરોસે માફી મંગાવશું હતા નાસલ દેવી પૂજક કરી હો.
એ કોઈ નો માંગે, ઈ આ જન્મમાં મરી જાવ, ઓલા જન્મમાં પેદા થઈ ગયો. એ ઓલા જન્મમાં પેદા થાવ, હજી કાલે માના પેટમાં કરી જાવ પાછા.
અરે મંગાવશું મંગાવશું, આસલ દેવી પૂજક કોને કહેવાય એ જોઈ લીજે.
એ માના પેટમાં કરી જાવ, આ જન્મમાં નો માંગે.
હા હા હા, મારી મોટી ટીવી નો કોન્ફરન્સમાં લ્યો છો.
એક મનસુખ નો માફી નો વિડીયો તો બતાવો રાવણના દીકરાઓ, તમે પાણિયારા છો તો.
એ ભાઈ, તમારું નામ લીધું અત્યારે, તમારું નામ લીધું, તમે આની વચ્ચે બોલવા મળ્યા છો.
ના, આ માફાની વાતો છે, અમારું નામ ન લીધું હોય તો નો આવે કોઈ.
ધમકાવો છો, ફોન ઉપર ફોન કરો છો, ભલા મળજો.
એ આ તો માફા મંગાવું ન હવે માફા એ એકવાર માના પેટમાં કરી જાય પાછા બારો નીકળો, આ જન્મમાં નહીં મેળ ખાય ભાઈ.
આપણ એના પ્રેમથી તમારા જોગવાઈ મુજબ એને કહી દો ભાઈ કે ભાઈ યુટ્યુબમાં કહી દે કે ભાઈ મારે મેલડીમાં વિશે ખરાબ બોલ્યો હોય તો ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એટલું એટલું કેવડાવી દો.
એ ના, કોઈ ભૂલ ભૂલ ન થઈ ગઈ હોય, એવી ભૂલો તો રોજ થાય ભાઈ. તે આપણે રોડમાં રખડતા રોજ માફીના પુત્ર ન મૂકવાના હોય.
હા
એ આપણું કામ કરો, દેવી શક્તિ નામે ચોરીયું કરવી, દેવી શક્તિના નામે સિનારવા કરવા અને પાછા માફા મંગાવવા.
હા હા, દેવ એના દેવને ગાળ દીધી છે. એમ ના દેવને દેવને ગાળ જે સિનારવા કરતા હોય ને એના એની વાત અલગ છે.
હા, ઈ બધા તમારા સિનારવા જ છે. એલા ભાઈ, બીજી વાતો કરો મને ત્યાં આમાં હારા નથી
આ ભાઈ દેવને ગાળ બોલે છે.
તો પણ મારી વાત સાંભળો.
કર્યા તમે ક્યાં?
એ હાલો,
એ તમે એકેય હારા
હા બોલો,
મેલડી માને
કામ કર્યા નથી, બધા સિનારવા જ
હા બોલો, હા બોલો, હાલો
મેલડી માને કયો
કરો છો, બંધ થઈ જાઓ.
બોલો.
મેલડી માને કયો મેં મેલડી માન જો ખરાબ લાગ્યો હોત મને મારી નાખે.
હા બસ ઈ કરો, મેલડી માને મોકલો.
હે
મેલડી માન ખરાબ લાગ્યો હોત મને મારી નાખે, પણ તમે કોણ છો માફી દેવાવાળા?
હા બસ ઈ મોકલો ને, મેલડી માને મોકલો ને. તમે એવું કેમ પાડી આવ્યા છો? હા, એ મેલડી મારે સમજી લે હું, એ અમે બોકડો ને બધા ત્રણે એક થઈ જાઉં, તમે ઉપાધિ કરો માં.
ચાલો, હાલો.
કાપી નાખો, કાપી નાખો, લોકલ માણસો હારે વાત ન કરવાની. હકુભા આવા નવા લાકડા લેવો યાર.